વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે જાય ત્યારે તે પરીક્ષાની ચોરી ન થાય તે માટે અનેક પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે પરંતુ આ વ્યવસ્થાઓ અને સુરક્ષા વચ્ચે પણ ચોરી થતી હોય હોય છે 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 પેપર એવી ઘટનાઓ બની ત્યારે આ વખતે એક નવી જ રીત સામે આવી છે જેમાં વિદ્યાર્થીઓ પરીક્ષા દરમિયાન રીલ્સ બનાવીને અપલોડ કરે છે ત્યારે કઈ જગ્યા પર આ પરીક્ષા દરમિયાન રીલ્સ બનાવવામાં આવી છે વિગતવાર વાત કરીશું આ વિડીયો દરમિયાન નમસ્કાર હું જાનવી બાર બેબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું કોલેજની ચાલુ પરીક્ષા દરમિયાન ફક્ત વિદ્યાર્થીઓ ફોન લઈને જાય છે એટલું જ નહીં ચાલુ પરીક્ષા દરમિયાન ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ બનાવવામાં પણ આવે છે આટલું જ નહીં એ રીલ બનાવીને એને બિંદાસ અપલોડ કરવામાં પણ આવે છે આ કોઈ કોલેજની બેદરકારી કે લાપરવાહી નથી વિદ્યાર્થીઓનું સારું રિઝલ્ટ આવે આવનારા વર્ષની અંદર વધારે વિદ્યાર્થીઓ એડમિશન લે એના ધંધાઓ છે આ માટે એ આવી બધી જગ્યા ઉપર રીલ્સ અને સોશિયલ મીડિયા કેમ્પેન ચાલી રહ્યા હોય છે ચાલુ પરીક્ષાની અંદર બેફામ ચોરી થાય છે ગેરનીતિ ચાલી રહી છે અહીંયા માત્ર રીલ્સ બનાવવું એટલું જ નહીં પણ આ રીલ્સની સાથે સાથે પેપર પણ ફૂટતા હોય છે આ એ વસ્તુઓ છે જે બહાર આવી છે આવી કેટલી બધી વસ્તુઓ છે જે બંધ દરવાજા ઉપર થતી હોય છે ત્યારે આ જ બાબતે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે એ સાંભળીએ નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુરાસી જાડેજા ગુજરાતના પરીક્ષા યુગમાં ફરી એક વખત અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોય એવું સામે આવ્યું છે જી હા આ વખતે ગુજરાતની અંદર અલગ અલગ કોલેજોમાં ઇન્ટરનલ પરીક્ષાઓ ચાલુ રહી છે અને એ ઇન્ટરનલ પરીક્ષાઓમાં જે પાટણના સમી ખાતે બાસ્પા આવેલું છે એ બાસપાની દયાનંદ મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ જે કોલેજ છે તેમાં એક વિદ્યાર્થી પરીક્ષા વર્ગખંડની અંદર એ મોબાઈલ લઈને પહોંચે છે એટલું જ નહીં પરંતુ ચાલુ પરીક્ષા દરમિયાન એ મોબાઈલની અંદર ઇન્સ્ટાગ્રામમાં એક રીલ અપલોડ કરે છે જેમાં એના હાથમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ છે ઉત્તરવાહી પણ છે અને બિંદાસ અને બેખોફ રીતે એ રીલ અપલોડ કરી રહ્યા છે એટલે પ્રશ્નો તો ઘણા બધાને સવાલો ઘણા બધા પેદા થઈ રહ્યા છે કે પહેલાં તો ચાલુ પરીક્ષામાં આ રીલ અપલોડ કઈ રીતે થાય છે કેમ કે ત્યાંના નિરીક્ષકો શું કરી રહ્યા હતા ક્લાસરૂમના સુપરવાઇઝર શું કરી રહ્યા હતા કે એક વિદ્યાર્થી ચાલુ પરીક્ષા દરમિયાન આ રીતે ક્લાસરૂમની અંદર એ મોબાઈલ એને પહોંચી જાય છે અને આ જોવા જઈએ તો કંઈ નવું નથી અમારા માટે અને હું આને બેદરકારી કે લાપરવાહી સમજતો જ નથી કેમ કે આ અત્યાર સુધી બધું જ બંધ બાણે ચાલતું હતું કારણ કે કોલેજ પોતાનું રિઝલ્ટ સારું આવે અને આવનાર દિવસોમાં એડમિશન વધે એટલા માટે આ રીતે ધંધાઓ ચલાવી રીતે આ પ્રકારના નેક્સેસો ચલાવતી હોય છે કે ચોરી હોય ગેરીતી હોય એ સતત એને પ્રોત્સાહન આપવા માટે કોલેજ જોજ આને મેનુપ્યુલેટ કરતા હોય છે તો આ વખતે સામે આવ્યું છે અને બાસપા ખાતેથી જે આ મહર્ષિ દયાનંદ જે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે ત્યાંથી આ જે વિડીયો એ સામે આવ્યો છે એ ઘણા બધા પ્રશ્નો અને સવાલો પણ પેદા કરી રહ્યો છે તેની સાથે સાથે એચ એનજી જે આની પાવર ઓફ ઓથોરિટીમાં આવતી યુનિવર્સિટી છે તો એ યુનિવર્સિટીને પણ સત્તાધીશોને સવાલ છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લેવામાં આવે અને જે રીતે કહી શકાય કે ક્લાસરૂમની અંદર ઉમેદવારો વિદ્યાર્થીઓ જે ફોન લઈ જઈ રહ્યા છે તેમાં નિરીક્ષકો શું કરી રહ્યા છે તેમાં ક્લાસના સુપરવાઇઝર શું કરી રહ્યા છે એનો ખુલાસો માગવામાં આવે અને શિક્ષણમંત્રીને કહી રહ્યા છીએ કે શિક્ષણમંત્રી પણ ફરજ પાડે અને શિક્ષણમંત્રી પણ ઝડપથી આની ઉપર તકેદારી રહી અને આની ઉપર એક્શન લે જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને અને જો કોલેજ પાકસાફ હોય અને આ પ્રકારની કોઈ જ પ્રકારની ગેરરીતિ ન હોય ન થઈ હોય તો કોલેજ પણ પોતાની જે સંસ્થાનોમાં લેવાયેલી તમામ પરીક્ષાના જે પેપર હોય એ દરમિયાનના સીસીટીવી જાહેર રીતે પોતાના માધ્યમોથી એ અપલોડ કરે જેથી કરીને હું પણ ખોટો પડી શકું જો મને ખોટો પાડવો હોય તો પરંતુ આ જે ઇન્સ્ટાગ્રામમાં જે વ્યક્તિએ રીલ અપલોડ કરી છે એના તમામ પ્રકારના વિડીયો મેં જોયા છે અને આ પ્રકારે એને પોતાના સ્ટેટસમાં આ રીલ એ મૂકી છે એટલે એટલે કહી શકાય કે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર આ રીલ આવી છે જેથી અમે ઇન્સ્ટ અમે ટ્વિટરના માધ્યમથી તમામ જાહેર જનતા અને કહી શકાય કે ગુજરાતના શિક્ષણમંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી આ વાત પહોંચે અને આની ઉપર એક્શન લેવાય એ જ